ફાધર, આપકા નામ?
મારું નામ ફાધર રોજન છે.
આજ નાતાલની ઉજવણી કરી છે, શું કહેવું છે? કઈ કઈ રીતે ઉજવણી ક્રિયા કરાવવામાં આવી?
આ આજે અહીંયા ઇમેક્યુલેટ કન્સેપ્શન ચર્ચમાં આપણે પ્રભુ ઈસુના જન્મની ઉજવણી સમસ્ત દુનિયા સાથે મળીને કરી છે. પ્રભુ ઈસુ છે તે મુક્તિદાતા સમગ્ર માનવ જાતના છે. જ્યારે પ્રભુ ઈસુના જન્મના વધામણી થઈ ત્યારે ફરિસ્તાઓએ એવી વધામણી આપી કે દુનિયાના સમસ્ત લોકો માટેની મુક્તિદાતાનું આજે જન્મ થયો છે. કોઈ ખાસ વ્યક્તિ કે પરિવાર કે સમાજ કે સમૂહ માટે નથી, સમસ્ત દુનિયાના સમગ્ર લોકો માટેના મુક્તિદાતાનો જન્મ થયો છે.
પહેલા થોડું પૂછું.
અને જે માણસો પોતાના કર્મના કારણે કે પોતે આચરતા પાપોના કારણે ગુલામીમાં રહેતા હોય, અંધકારમાં રહેતા હોય, બંધનમાં રહેતા હોય, એવા બધા લોકોને પ્રકાશ તરફ દોરી જવા, મુક્તિ અપાવવા અને પરમપિતા પાસેથી અલગ થઈ ગયેલા, પાપના કારણે અલગ થઈ ગયેલા દરેક વ્યક્તિને મુક્તિના શુભ સંદેશ અને મુક્તિના દ્વાર ખોલી આપવા માટે પ્રભુ ઈસુએ માનવ રૂપ ધારણ કર્યું છે.
Okay okay.
અને આજે અહીંયા ઇમેક્યુલેટ કન્સેપ્શન ચર્ચની અંદર જ્યારે નાતાલની ઉજવણી થઈ રહ્યા છે ત્યારે અમે આ તાબાના પુરોહિત ફાધર જોન બ્રિટો છે અને ફાધર જોમોન છે અને રાજકોટ ધર્મ પ્રાંત અને ધર્મ પ્રાંતના ધર્માધ્યક્ષ છે બિશપ જોસ ચુપરંબિલ છે અને બધા ફાધરો, સિસ્ટરો અને ધર્મજનો વતી આ સંદેશ સાંભળી રહેલા બધાને આ નાતાલની શુભ સંદેશ આપણે શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બધાને પ્રભુ ઈસુના જન્મના આનંદના આશીર્વાદ મળે, આશીષ મળે એવી શુભકામના રાખીએ છીએ.
ડાયોસિસ. Okay.
Happy Christmas.
કે રોલ.
अ, आपका नाम?
जी, मेरा नाम डैनियल अर्नोल्ड है और आज ये चर्च को पूरा सौ साल हुआ है, हंड्रेड ईयर हो गए हैं पूरे कंप्लीटली।
डैनियल जी, खास के सेलिब्रेशन को लेके क्या कहना चाहेंगे अभी?
आज का सेलिब्रेशन प्रभु यीशु मसीह का जन्मदिन है और पूरे देश में अच्छी तरह से जन्मदिन उसका मनाया जाए और देश में शांति का प्रतीक के लिए हम लोग प्रार्थना करते हैं, सारे यहाँ पे इकट्ठा होके और देश में शांति बनाए और उसके लिए हम लोग प्रार्थना करते हैं सर।
राजकोट में किस तरह से सेलिब्रेशन रहता है हर साल? आज का सेलिब्रेशन कैसे अलग हुआ? प्रेयर हो तो
नहीं, सारा सेलिब्रेशन एक जैसा ही होता है। प्रेयर और शांति से हम लोग प्रार्थना करते हैं और अ, मतलब केक और कॉफ़ी सब सबके लिए देंगे हम, बस वही एक सेलिब्रेशन होता है सबके लिए।
लोगों को क्या मैसेज देना चाहते हैं?
बस शांति से देश के लिए आगे बढ़ाने के लिए शांति बनाए रखे, सबके साथ मिलजुल के रहे और सब एक दूसरे के साथ में क्रिसमस का सेलिब्रेशन करते रहे, ऐसा है।